નમસ્કાર દર્શક મિત્રો, diumirror સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો ગિરનાર ઉપર સતત ચોથા દિવસે પણ ધોધમાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ. અત્યારે ગિરનાર ઉપર મેઘરાજા અનેરું હેત વરસાવી રહ્યા છે. સતત વરસાદથી ગિરનાર પર ચારે બાજુ નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. પ્રકૃતિ સોળી કળાએ ખીલી ઉઠી છે. ગરવા ગિરનારના 2400 પગથિયેથી વરસાદના ખડખડ વહેતા પાણીનો ધોધ વહી રહ્યો છે, જે નજારો જોવા એ પણ એક જીવનનો લહાવો છે. સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદથી એક બાજુ ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, ખેતરો બેટમાં ફેરવાયા છે. સૌરાષ્ટ્રના કેટલાય ગામો સંપર્ક વિહોણા છે. અતિભારે વરસાદથી તારાજીના દ્રશ્યો જોવા મળે છે, તો બીજી તરફ ધોધમાર વરસાદમાં ગિરનારમાં બહારથી આવતા ભાવિક યાત્રિકો ભીંજાવાનું પણ ભૂલતા નથી. ચાલુ વરસાદે સીડી પર વહેતા ભારે પાણીના પ્રવાહમાં ચાલવું એ પણ એક જીવનનો લાવો બની ગયો છે. સૌરાષ્ટ્રમાં હજી પણ દિવસ હવામાન ખાતાએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, છતાં યાત્રિકો ગિરનારજીના દર્શન કરવાનું ચૂકતા નથી. અખંડ શ્રદ્ધા અને વિશ્વાસથી ભાવિકો ગિરનારજીના દર્શન કરી અને પરત ફરી રહ્યા છે. જેમાં એક શ્રદ્ધાળુ એક પગ કુદરતી અને બીજો કૃત્રિમ હોવા છતાં બંને બાજુ લાકડીના ટેકે પણ ગિરનારજીના કપરા ચઢાણ ચડતો હોય તેવું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. આવા કંઈક હરિભક્તો ગિરનારજીના દર્શન કરી પોતાની મનોકામના પૂર્ણ કરે છે. સંવાદદાતા ચેલાજી ઠાકોર, diumirror news, Bhavnath.
નમસ્કાર મિત્રો, આપને જરા જણાવી દઉં કે હું ભવનાથ ક્ષેત્રથી માંડીને નવા ભવનાથ તરફ જવાના રૂટ જે છે, જે એકમાત્ર પુલ છે, એ પુલિયા ઉપરથી અત્યારે પાણી જઈ રહ્યું છે. વરસાદની ભયંકરતા, વરસાદની તીવ્રતા આપ વિડીયોમાં જોઈ શકો છો. કેટલો પુષ્કળ પ્રમાણમાં વરસાદ છે. આટલા ધસમસતા વહેણની અંદર લોકો જીવના જોખમે સાહસ કરી અને પોતાના ઘર તરફ આગળ વધી રહ્યા છે. અત્યારે પુલ ઉપરથી નીચે પાણી ઉતરી ગયું છે. 15-20 મિનિટ થઈ આજે. આવો રોજે રોજ 2-3 વખત વરસાદ પડવાથી Junagadhમાં ગઈ સાલ આવેલી જલ પ્રલયની યાદ તાજી કરાવે છે. આ સામેનો રૂટ છે ભવનાથ મંદિર કે ગિરનાર ક્ષેત્ર તરફથી આવે છે.
દિવસમાં આ નાળાને અંદરથી 2થી 3 વખત આનાથી પણ વધારે પાણી ઓવરફ્લો થાય છે. આ રૂટ ઉપર હું મારી ગાડી સામે રાખી, આ પ્લેઝર ગાડી છે સામે પડી આપણી, એ અહીંયા આગળ રાખીને રોકાઈ ગયો છું. વેઇટિંગ કરું છું કે પાણી ઓછું થાય તો પછી નીકળું.